નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 6 તારીખ 5મો મહિનો 2024ને સોમવારના રોજ આજની મગની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર 1માં 33 નંબરના પિલરથી લઈને 38 નંબરના પિલર સુધી આવક રહેલી છે અને 20-22 જેવા વકલની આવક થયેલી છે આજે. અને બજાર ભાવ વિશે વાત કરું તો મિત્રો, અત્યારે આ વિડીયો આપણે શૂટ કરી લીધો છે ને ચાલો પહેલાં તો જાણી જ લઈએ કેવા રહે છે મગના બજાર ભાવ. ધન્યવાદ. 1691 રૂપિયા. 1721 રૂપિયામાં વેચાણા છે મગ, 1721 રૂપિયા. 1801 રૂપિયામાં વેચાણા. સુપર એક નંબર મગ છે, કાંઈ ઘટે નહીં એવા. 1801 રૂપિયા ભાવ આવ્યો છે. ખેડૂ લઈને આવ્યા છે. 1801 રૂપિયા ભાવ આવ્યો ને. તમારે કયું ગામ તમારું? કોટડા સાંગાણીથી લઈને આવ્યા હો. 1801 રૂપિયા ભાવ આવ્યો છે. શું કે ભાવ હારા? 1811 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર હો. 1811 રૂપિયા. 1781 રૂપિયા, 1781 રૂપિયા ભાવ થયો આનો.
હું નંબર લખું? કાકા.
1961 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર હો, કાંઈ ઘટે નહીં એવા. 1961 રૂપિયા.
1781 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી, 1781 રૂપિયા. 1741 રૂપિયા, 1741 રૂપિયામાં મગ વેચાણા છે. આપ જોઈ શકો છો, 1741 રૂપિયા ભાવ થયો છે. 1741 રૂપિયામાં વેચાણા છે આ મગ, જોઈ શકો છો તમે, 1741 રૂપિયા ભાવ થયો છે.